ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા ખૂનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ચોકબજાર surveillance team. Police inspector N G Chaudhary, surveillance સ્ટાફના police sub inspector E S I Makrani નવું સર્વેલન્સ સ્ટાફના માણસોને ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હોય, જેને આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ માયાભાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે બાવીસ સાત બે હજાર પચીસના રોજ વહેલી સવારના સુમારે સોસક ગામની સીમા સોસક ગામની ઓરમાં ગામ તરફ જતા રોડ ઉપર આશાપુરી માતાના મંદિર તરફ જતા ત્રણ રસ્તા ઉપર સંતોષ રામા કોકરે નામના ઈસમનું ખૂન થયું હોય, જે ગુનામાં પાટીલ નાનો વેટોડ પાળી નાથ ચોક પાસે ઊભો છે. જે મળેલ બાતમીને આધારે ઉપરોક્ત નાસતો ફરતો આરોપી નામે સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલને પકડી પાડવામાં આવ્યો છે. આરોપીની પૂછપરછ કરતા આરોપીએ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત જણાવી છે, જેને આધારે ખરાઈ કરતા ઉપરોક્ત બનાવ સંબંધે ઓલપાડ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો રજિસ્ટર થયો હોય, જે ગુનામાં આરોપી સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ નાસતો ફરતો હોય, જેને આરોપીને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે.